આધુનિકરણની દોડમાં પ્રાચીન સંસ્કૃતિઓ ભૂસાઈ રહી છે. ખાસ કરીને આહાર અને વસ્ત્રોમાં પવન વેગે પરિવર્તનો આવી રહ્યા છે. આ સ્થિતિમાં ગુજરાતમાં તાપી જિલ્લાના વ્યારામાં વન વિભાગ આદિવાસીઓની વાનગી વિરાસતને જાળવવા માટે સુંદર પ્રયાસો કરી રહ્યા છે. તો જુઓ આ વિશેષ અહેવાલમાં. આ સ્થિતિમાં ગુજરાતના તાપી જિલ્લાના વ્યારામાં વન વિભાગ આદિવાસીઓની વાનગી વિરાસતને જાળવવા માટે સુંદર પ્રયાસો કરી રહી છે. વનશ્રી રેસ્ટોરન્ટ તાપી જિલ્લામાં વન વિભાગે વર્ષ 2019માં આ રેસ્ટોરન્ટ શરૂ કરી હતી. રેસ્ટોરન્ટનો ઉદ્દેશ છે કે અહીં આવતા પર્યટકો પરંપરાગત આદિવાસી વાનગીઓ જાણી અને માણી શકે, તેમજ સ્થાનિક આદિવાસી મહિલાઓને ઘર આંગણે રોજગાર પ્રાપ્ત થાય. આ બહેનો જાતે જ રેસ્ટોરન્ટને ચલાવે છે. અહીંયા વેચાણ સહિતની બધી જ પ્રોસેસ પણ બહેનો જ કરે છે. આ રેસ્ટોરન્ટમાંથી આ બહેનોને માસિક રૂપિયા 14થી 15 હજારની કમાણી થતી હોય છે.
ये बहनें अपने खुद के तरफ से रेस्टोरेंट ऑपरेट करती है पूरा, और खुद उसका परचेजिंग और सारी जो उसमें प्रोसेस है वो इस बहनों द्वारा होती है और उससे उस बहनों को हर मंथ पे तकरीबन 14 से 15 हज़ार रुपये की इनकम होती है।
અહીં સ્વાદ રસિકો ટોઠા, ભાજી, સરગવાના શીંગનો સૂપ અને ડાંગી થાળીનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. અતિથિઓ આદિવાસીઓના પરંપરાગત ભોજન પસંદ કરે તે માટે રેસ્ટોરન્ટ કેટલીક વાનગીઓમાં પ્રયોગો પણ કરે છે. અમે સરકારના આભારી છીએ. પહેલાં અમે ગામમાં ખેતીની સાથે પશુપાલનનું કામ કરતા હતા. સરકારે આ યોજના બનાવી ત્યારથી અમે બહુ જ ફાયદો થયો છે. સરકારનો ખૂબ જ અમે આભાર માનીએ છીએ. અમને આ યોજના આપી અને આ યોજના દ્વારા અમે અમારા ઘરને સારી રીતે ચલાવી શકીએ છીએ. અહીંયા આવતા અતિથિઓ અહીંના ખોરાકની ગુણવત્તાની પ્રશંસા પણ કરે છે.
सरकार के लिए तो हम बहुत आभारी है। पहले हम गांव में खेती काम करते थे, उसके बाद उसके साथ पशुपालन का काम करते थे, लेकिन सरकार ने इस योजना को बनाई तब से हमको बहुत फायदा हुआ है। सरकार श्री का खूब खूब धन्यवाद करते हैं। हमको रोजगारी दी उसने। इस योजना के द्वारा हम अच्छे से घर चला सकते हैं।
તો આ લોકો જે બનાવે છે એ આદિવાસી પદ્ધતિથી બનાવે છે, માટે જ એ સારો લાગે છે.
ये लोग जो बनाते हैं वो आदिवासी ढंग से बनाते हैं, इसीलिए अच्छा लगता है।
તો વનશ્રી એટલે જંગલ. જંગલમાં લાકડું અને આદિવાસી લોકો રહે છે. આ બધી જ અમારી આદિવાસી મહિલાઓ કરે છે, જે પોતે જ ભોજન બનાવે છે અને લોકોને પીરસે છે.
वनश्री माना जंगल, जंगल में लकड़ियाँ बहुत रहती है, आदिवासी लोग रहते हैं। ये सब हमारी महिलाएं आदिवासी महिलाएं हैं, वो यहाँ खुद खाना पका के लोगों को परोसती है।
તો આ ઘણું સારું સાબિત થઈ રહ્યું છે કે લોકોને આત્મનિર્ભર બનવા માટે જે પ્રોત્સાહન મળી રહ્યું છે અને એ લોકો ખૂબ જ સારી રીતે તેનો અમલ પણ કરી રહ્યા છે.
ये बहुत अच्छा साबित होने जा रहा है और उन लोगों को जो आत्मनिर्भर के लिए जो प्रोत्साहन मिल रहा है और वो भी बहुत बढ़िया तरीके से वो इसको निभा रहे हैं।
તો આ રેસ્ટોરન્ટનું સંચાલન સખી મંડળની 10 બહેનો કરે છે. રેસ્ટોરન્ટ ઝડપથી ગ્રાહકોમાં લોકપ્રિય બની રહી છે. આ રેસ્ટોરન્ટ પર્યટકોને સ્વાદિષ્ટ આદિવાસી વાનગીઓ પીરસવાની સાથે આદિવાસીઓના ખોરાકના સમૃદ્ધ વારસાને જાળવવામાં પણ મદદરૂપ બને છે. આ પહેલ સમુદાય સંચાલિત પ્રવૃત્તિ દ્વારા આર્થિક સશક્તિકરણ અને પ્રવાસનને પ્રોત્સાહન આપવાની સાથે સાથે સંસ્કૃતિનું રક્ષણનું ઉત્તમ ઉદાહરણ પાડે છે.